તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર ગુજરાતમાં કમોસમી વરસાદ યથાવત રહેશે. તો બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષેપના કારણે વરસાદ યથાવત રહેશે. તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર કેટલાક ભાગોમાં પૂર આવે તેવી શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં માવઠાનો માર. તો 29 ઓક્ટોબર 2025ના રોજ અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા, જ્યારે જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં વરસાદની શક્યતા. તો ઉપરાંત દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર હાલ અરબ સાગરમાં સક્રિય સિસ્ટમનો ટ્રેક બદલાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં માવઠાની અસર 2 નવેમ્બર સુધી યથાવત રહેશે. તો 28 ઓક્ટોબર સુધીમાં પડેલા અતિભારે વરસાદથી ખેડૂતોને તૈયારી થયેલા ખરીફ પાકમાં 100% નુકસાન થયું છે. તો આગાહી પ્રમાણે 29 ઓક્ટોબરે વરસાદની તીવ્રતા હળવી રહેશે, પરંતુ 30 અને 31 ઓક્ટોબરે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 119 તાલુકામાં વરસાદ થયો, જેમાં ગીર સોમનાથ, અમદાવાદ, સુરેન્દ્રનગર, વડોદરા, કચ્છ, જુનાગઢ, પંચમહાલ, અમરેલી જિલ્લામાં નોંધપાત્ર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 1થી 3 નવેમ્બરે કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે? તો દેવભૂમિ દ્વારકા, મોરબી, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મહેસાણા, બોટાદ, સાબરકાંઠા, પાટણ, અરવલ્લીમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય હાલ કમોસમી વરસાદની ઝપેટમાં છે, જેના કારણે રાજ્યમાં ચોમાસા જેવું વાતાવરણ સર્જાયું છે. તો હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રના બનેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં વરસાદ ચાલુ રહેશે. તો સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્રના કચ્છમાં પડ્યો છે. તો હવામાન વિભાગે 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની સત્તાવાર રીતે મંજૂરી આપી દીધી છે, જે દેશભરમાં આશરે 50 લાખથી વધુ કર્મચારીને 6.9 મિલિયન પેન્શનરો માટે ખુશીના સમાચાર છે. તો માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા અનુસાર 18 મહિનાની અંદર ભલામણો રજૂ કરશે. તો નવમા પગાર પંચ આ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન સ્થિતિ સર્જાઈ છે તે 8 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધે છે. તો છેલ્લા અહેવાલ પ્રમાણે વેરાવળના દરિયા કિનારેથી આ વાવાઝોડું 570 કિમી દૂર છે. તો મુંબઈથી 650 કિમી, તો ગોવાથી 710 કિમી દૂર છે. તો મેંગલોરથી 920 કિમીના અંતરે આવેલ છે. તો આગામી 48 કલાકમાં તે પૂર્વ મધ્યમ અરબી સમુદ્રને પાર કરી જાય તેવી શક્યતા છે. તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે એક ટ્રફ રચાયો છે, જે અરબી સમુદ્ર લઈને પૂર્વ મધ્ય સુધી ફેલાયેલો છે, જેમાં સાઉથ ગુજરાત પણ આવી જાય છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત
કરીએ તો છેલ્લા 3 દિવસથી રાજ્યમાં ખેતીવાડીને ભારે નુકસાન કરી રહેલા કમોસમી વરસાદે મંગળવારે બપોર બાદ ઓછું થયું હતું, પરંતુ સોમવારે રાત્રે 239 તાલુકામાં વ્યાપક વરસાદ થવાના અહેવાલ છે. તો મગફળી, ડાંગર, કપાસ સહિતના વિવિધ પાકને નુકસાન થયું છે. તો મંગળવાર સવાર સુધીમાં અમરેલીના રાજુલામાં 8.5 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે ભાવનગરના મહુવામાં 7.24 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે સૂત્રાપાડામાં 6.85 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ઉના અને વેરાવળમાં 5.55 ઇંચ વરસાદ જોવા મળ્યો, જ્યારે ગઢડામાં 5 ઇંચ તો વેરાવળમાં 4 ઇંચ વરસાદ નોંધાયો.